સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા સાગવાડી ખાતે ખીજડીયા નાગદેવતાના મંદિરે નાગપંચમીની ઉજવણી કરવામાં આવી. છેલ્લા 25એક વર્ષથી આ નાગદેવતા મંદિરે નાગપંચમી ઉજવવામાં આવી રહી છે. અહીંયા સવારે મહાઆરતી ઉતારીને ડાક ડમરૂના કાર્યક્રમની શરૂઆત કરવામાં આવે છે. 1000 લીટરથી વધુ દૂધનો દૂધપાક બનાવવામાં આવે છે. માલધારીઓ વિના મૂલ્યે પોતાના તબેલાનું તમામ દૂધ નાગદેવતાના મંદિરે મહાપ્રસાદમાં આપે છે. ત્યારે આવી જ રીતે ભરવાડ સમાજ અને તમામ માલધારીઓ એકત્રિત થઈને હર વર્ષે નાગપંચમી ઉજવે છે.
ખીજડીયા નાગદાદાના મંદિરે છેલ્લા 25થી 30 વર્ષથી નાગપાંચમ ઉજવાઈ રહી છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા સવારથી જ ભક્તોનો મેળો જામ્યો હોય છે. અહીંયા સવારના ડાક ડમરૂનો કાર્યક્રમ ચાલુ કર્યો. પૂજા અર્ચના કરી અને દાદાને પ્રસાદી ધરવામાં આવે છે. બાદમાં લોકો અહીંયા 5000થી વધારે લોકો પ્રસાદી લેવા આવે છે. ત્યારે આપણે જે પૂજારી છે, જે ભક્તો છે, આપણે એની સાથે વાત કરીએ કે આ કેટલા ટાઈમથી આયોજન કરવામાં આવ્યું તેમ શું કે જી, તમારું નામ?
લાખાભાઈ મેર.
જી, આજે છે કઈનો કાર્યક્રમ છે અને કઈ રીતનો ઉજવવામાં આવે છે?
આજે આ નાગપંચમ ઉજવવામાં આવે છે. અહીંયા સર્વે વરણ આવે છે. 5000 માણસનું રસોડું હોય છે. 25 વર્ષથી આ નાનેથી સરપદા નિહાળાએ ચાલુ કરી હતી ગોપાલોકે. આજે 5000 6000 માણસ જમે છે. આનંદ કિલોલ સનાતન સત્ય ધર્મ અને અમારો આ દાદાનું મંદિર છે, ખીજડીયા દાદાનું. ભાવિક ભક્તો સર્વે અહીંયા પ્રસાદી લેવા આવે છે, દર્શનના નિમિત્તે આવે છે.
18 વણા.
18 વરણ એમ કોઈ લેરા લેર દાદાની દયા.
આમાં આપણે કેટલા દિવસથી તૈયારી થતી હોય અને કેટલું દૂધ ને કઈ રીતના આ બધો કાર્યક્રમનું આયોજન કરવામાં આવે?
એક મહિનો અગાઉ તૈયારી કરવામાં આવે છે અને કાર્યક્રમની માલકો અમારે કઈ બહુ એ તૈયારીનું હોય નહીં. કાંઈ કે દાદાની એવી દયા છે, નિહાળાના છોકરા તરત. અમારું આયોજન કઈ બહુ લાંબુ ન હોય, ટૂંકમાં બહુ મોટું આયોજન હોય સાહેબ.
આપણે અન્ય સાથે પણ આપણે જાણીએ છીએ. તમારું નામ?
વાઘાભાઈ મીર.
વાઘાભાઈ, કઈ રીતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો? શું માન્યતા છે?
આ નાગ દેવતાનો નાગપાંચમ આવે છે. નાગપાંચમ અમારો ઈષ્ટ ધર્મ છે, સનાતન ધર્મ છે.
સનાતન સત્ય.
25 વર્ષથી આ રીતે અમે ઉજવતા આવીએ છીએ. અહીંયા જે ભુવા છે, ડાયાભાઈ આલગોતર ભુવા છે.
આ તો આપણે જે ભુવા દાદા છે, જે આ મંદિરના પૂજારી છે, આપણે એને સાથે વાત કરીએ કે આપણે કેવા આશીર્વાદ.
અહીંયા આવો ભુવા દાદા. હા,
જી, તમારું નામ?
ડાયાભાઈ.
જે આપણે કઈ રીતનું આયોજન કરીને કેટલા માણસો પ્રસાદી લેશે અને કઈ રીતનું કરવામાં આવે?
આ 3000, 3500, 5000 જેવું માણસ થાય, કોઈ નક્કી નહીં કેટલું થાય એમ ભાઈ.
એટલે આપણે આ 18 વર્ષના જાહેર આમંત્રણ હોય તો કેટલા?
ભેદભાવ નહીં અહીંયા, કોઈ ભેદભાવ નહીં,
હિન્દુ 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 સનાતન ધર્મ.
સર્વે જ્ઞાતિ સંત.
કોઈ ફંડ ફાળો નહીં.
તો ભુવા બાપા કહી રહ્યા છે કે આ ઓછામાં ઓછો 25થી 30 વર્ષથી જે આ મંદિરમાં મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવે છે અને જ્યારે શરૂઆતમાં 2500 2000 માણસો મહાપ્રસાદી લેતા હતા, અત્યારે ક્યાંક ને ક્યાંક 5થી 7 હજાર લોકો પ્રસાદી પણ લે છે અને સાથે સાથે 1000થી 1200 લીટર દૂધની, કારણ કે નાગ દેવતાને દૂધ પ્રિય છે, તે દૂધની મહાપ્રસાદી કરવામાં આવી રહી છે. જી, કાનાભાઈ મેર, Divyang News, Surat.